જો આનંદના ત્રણ પ્રકાર શ્રી મહાપ્રભુજી બતાવે છે, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજનાનંદ. વિષયાનંદ, લૌકિક વિષયો આપણે ભોગવીએ અને જે ક્ષણિક સુખ આપણને અનુભવાય એ બધો વિષયાનંદ, પાછળથી એ દુઃખમાં પરિણમે. સંતાન જોઈતું હોય અને સંતાનમાં આજે સુખ મળે, પણ એ જ્યારે મા બાપને તરછોડે ત્યારે દુઃખદાયી થઈ જાય. નવી ગાડીમાં સુખ મળતું હોય અને એ જ કાર જ્યારે મેન્ટેનન્સ દેવા લાગે દુઃખદાયી થઈ જાય. લૌકિક સુખ ક્ષણિક છે, એ શાશ્વત નથી. બ્રહ્માનંદ એટલે સ્વર્ગ કે મોક્ષનું સુખ. સ્વર્ગનું સુખ માણસ ક્યાં સુધી ભોગવી શકે? ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકે વિશંતિ. પુણ્ય કર્મો હોય ત્યાં સુધી સ્વર્ગનું સુખ ભોગવી શકાય. પુણ્ય કર્મો ક્ષીણ થાય, પાછું જન્મ મરણનું પરિભ્રમણ શરૂ થઈ જાય. આજની ભાષામાં કહું તો સ્વર્ગનું સુખ એટલે ફાઇવ સ્ટાર હોટલ જેવું. ખિસ્સામાં રૂપિયા હોય ત્યાં સુધી મજા કરો, રૂપિયા ખલાસ થાય એટલે ચેકઆઉટ કરી નીકળી જવું પડે. પ્રસંગ આવે છે ને, યયાતિએ બહુ પુણ્ય કર્યા હતા, સો વર્ષ ઇન્દ્રાસન ભોગવવાનું વરદાન મળ્યું. સ્વર્ગમાં આવ્યા, ઇન્દ્ર આસન પરથી ઉતરી ગયા, યયાતિને બેસાડ્યા કે હવે તમારો સમય. પણ એને ચાલાકી કરી, પાસે બેસી ગયા નીચે ઇન્દ્ર. અરે વાહ રાજા, તમે તો કેટલાય પુણ્યના કામ કર્યા હશે. જો આજે વાત કહું છું ને, આજે બહુ બધા માટે ઉપયોગી છે. આપણે લોકો શું કરી રહ્યા છીએ જાણી જોઈને ઇન્દ્ર વખાણ કરે. તમે કેટલાય તરસ્યાઓ માટે જળાશયો બંધાવ્યા હશે, પરબો બનાવી હશે, કેટલાય ભૂખ્યાઓને તમે જમાડ્યા હશે, અન્નદાન કર્યું હશે, કેટલાયને વસ્ત્રદાન કર્યું હશે, કેટલીય ધર્મશાળાઓ તમે નિરાધાર માટે બંધાવી હશે. જાણી જોઈને પેલો ઇન્દ્ર એકાદ કામ પુણ્યનું ઓછું બોલે. યયાતિ ટાપસીપુરે, અરે રાજા તમે ભૂલી ગયા, હજી મેં આટલા કામ વધારે આટલા કાર્ય કર્યા છે, મેં એ પુણ્યથી તો મને સ્વર્ગ મળ્યો. એકાદ કલાક વાર્તાલાપ ચાલ્યો. ઇન્દ્ર કે રાજા, તમારા કરેલા પુણ્યનો તમે તમારા મોઢે એકરાર કર્યો, બધું પુણ્યકર્મ પરિવારે કર્યું, ઉતરી જાઓ સિંહાસન પરથી નીચે. સો વર્ષ સુખ ભોગવવાનું વરદાન મળ્યું. પોતાના કર્મો પોતે મોઢેથી કયા, વખાણ સાંભળ્યા, બધું કર્મનું ફળ ક્ષીણ થઈ ગયું.